કયા ભગવાનને લાંબી સૂંઢ હોય છે?
ગણપતિ બપ્પા.
ગણપતિ બાપ્પા. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. આજે આપણે 6 વાગે ઉઠી ગયા હતા. ઉઠી અને રનિંગ કરી આવ્યા, કસરત પૂરી કરી લીધી, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. ફક્ત ચા પીવાની બાકી છે અને હજી માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે. અને મુન્નો વહેલા વહેલા ઉઠી ગયો તો ઉઠ્યો, બ્રશ કર્યો, ચા
ચા પીતો રહોડા.
તો કે હરો કે ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, સુખ સવાર, જય માતા.
જય માતાજી, તો મિત્રો, આજે તો આપણે જવાનું છે ખેતરમાં. તમને ખબર હોય તો આજથી અઠવાડિયે 10 દિવસ પહેલાં આપણો ગાર વટાયો તો આપણે મજૂરો પાસે, તો ડીગી આવી ગઈ, તો એ ગાર આજે કઢાવવાનું છે. તો આપણે ઠેસરનું એ કહીને મેલેલું છે અને પેલા ભાઈઓ જે વાઢવા આવ્યા હતા ઈવોને કહીને મેલેલું છે. તો હમણાં લગભગ 9:30 10 વાગે આપણે જવાનું છે ખેતરમાં ગાર કાઢવા માટે. એ ડીગી અમાય, ડીગી અમાય, દોડજે, દોડ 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 દોડ. ઓહો ઓહો. કે જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર, ચા પીધો?
જાનકી, ગુની, સુસવાર, ખાપટો માતે
મારે પીવાનો છે. રાગે રાગે પી લ્યો. હા, ઉતાર. તો મિત્રો, મસ્ત આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે અને આ બાજુ નાસ્તો આવી ગયો છે. અને ડીગુ ડીગુ નાસ્તો કહો. હા હા, કરીએ કરીએ. તો મિત્રો, ફટોફટ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી અને પછી મળીએ. મિત્રો, અત્યારે હવાર હવારમાં મસ્ત ચા નાસ્તો કરી અને અમે બોરના બાજુમાં આવી જાય છીએ, ખુરશીઓ અને ટૂલ લઈને બેસી જાય છીએ, કારણ કે મુન્યાને આવી છે શાળામાંથી ક્વિઝ, તો આપણે એને શીખવાડીએ. બરોબર, મેં શીખવાડ્યું તો છે, પણ તો એ જોઈએ કેટલું આવડે છે. તો પહેલો પ્રશ્ન છે, કયા ભગવાનને લાંબી સૂંઢ હોય છે?
ગણપતિ બપ્પા.
ગણપતિ બાપ્પા. શંકર ભગવાન શું વગાડે છે?
ડમરું.
બરોબર. રામ ભગવાનની પત્નીનું નામ શું હતું?
રામ સીતા.
હા, બરોબર. પપ્પાના નાના ભાઈને શું કહેવાય?
કાકો.
મમ્મીની બહેનને શું કહેવાય?
માસી.
પછી પપ્પાની બહેનને શું કહેવાય?
ફઈ.
આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો છે?
1 2 3.
ત્રણ. ડાયો કહેવાય. રાષ્ટ્રધ્વજનો આકાર કેવો હોય છે?
લંબચોરસ.
હા, બરોબર. પછી બીજું એટલે સુધી જ શીખવાડેલું હતું મિત્રો.
પછી બીજું છે, આપણા બે હાથની આંગળીઓ કેટલી છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
હઈ, તારા આંઠે જ આંગળીઓ થઈ?
હા, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. અને અઠવાડિયાના વાર કેટલા હોય છે?
7.
પછી શાળામાં કયા દિવસે રજા હોય છે?
રવિવાર.
રવિવાર. પછી એપલ એટલે શું?
સફરજન.
પછી બનાના એટલે શું?
કેળું.
હા, પછી ઓરેન્જ એટલે શું?
નારંગી.
બરોબર. મેંગો એટલે શું?
કેરી.
પછી પેરોટ એટલે શું?
પોપટ.
માયના એટલે શું?
કાબર.
કાબર. અને રોજ એટલે શું?
ગુલાબ.
વાંસળી કોણ વગાડે છે?
કૃષ્ણ ભગવાન.
વાહ, સરસ. તો મિત્રો, અત્યારે વહેલા વહેલા ચોટી વાગે ચમચમ ને વિદ્યા આવે દમ દમ, તો એ સારું કહેવાય. મુન્યો હજી બાલ વાટિકામાં છે, હજી પહેલા ધોરણમાં આવ્યો નહીં, પણ થોડી એની યાદશક્તિ છે. તે બેનને બધાને આલ્યું મેડમે, એટલે શાંતિથી શીખે જાય છે. અને હું અત્યારે સવારમાં વહેલા વહેલા શીખવાડે તો છોકરોને થોડું વધારે યાદ રહે, પછી તો રમવામાં પડી જાય એટલે કોઈ યાદ ના રહે.
ઉલટી હું કામેલી છું, સાત ઉપર લાલ ચોર થઈ ગયું છે.
લાલ ચોર થઈ ગયું છે, પણ બધા શીખવા આવડી ના જાય. કારણ પછી તો અમે જઈએ ખેતરમાં, બને આવે. તો મિત્રો, આપણે સવાર સવારમાં મુન્યાને થોડું ઘણું હોમવર્ક કરાવી અને પછી આવી ગયા હતા ખેતરમાં રૂ વેણવા માટે. તો રૂ વેણ્યું છે એક કોથળી જેવું, અને હવે જવાનું છે. ફોન આવ્યો, ગાર કાઢવા આવી ગયો છે બધા મજૂર, બધા માણસો, બધા ભાઈઓ આવી ગયા છે. તો ફટોફટ આપણે ત્યાં જઈએ અને ગાર કાઢવાની શરૂઆત કરી દઈએ. બન્યા રહેજો. મિત્રો, આપણે ખેતરમાં જઈને આવી જઈએ છીએ. ટ્રેક્ટર આવી ગયું છે ગાર કાઢવા માટે અને ગાર કાઢવાનો ચાલુ થઈ ગયો છે. આપણે ત્યાં શૂટિંગ કરવાનો મેળ નહોતો આવ્યો, કારણ કે પવન બહુ ચાલુ હતો, એના લીધે બધી શેપટ બહુ આવતી હતી, બધી ગોહ બહુ આવતી હતી. અને ગારની ગોહ તો આવન કર્યા ને તો પછી તમારે ખણ્યામાં દમ નેહરી જાય, કો તો નાહવું પડે, નાહ્યા વગર છૂટકો નહીં. તો હવે ઘેર આવી ગયા છીએ. ઘેર આવ્યા છે, જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું, હું બન્યા રહેજો. ફટોફટ જમી અને પછી આપણે નીકળવાનું છે શૂટિંગમાં. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત ડુંગળીનું શાક છે. મેં છાશ લઈ લીધી છે અને રોટલીઓ રેડી છે. મારા બાજુ મુનો ખાવા બેસી ગયો. મિત્રો, આપણે બેગ લઈને શૂટિંગમાં જવા માટે તૈયાર થઈ ગયા હતા, પણ અચાનક ટ્વિસ્ટ આવી ગયો. જમી બમી રેડી થઈ ગયા હતા તો બે ત્રણ ભાઈઓ જેલા છે બહાર, એટલે આપણે શૂટિંગમાં છે રજા, તો પાછા ઘેર આવી જાય છીએ. અને હવે મેર આવે તો ગાર કાઢવાનું ચાલુ છે, એ કન જઈએ આપણે તો તમને બતાવે, બન્યા રહેજો. તો મિત્રો, જીગર તમને સંભળાય છે કે સંભળાતું નહીં કોઈ ખબર નહીં પડતી, પણ આપણે ગાર કાઢવાનું ચાલુ છે. ઈકણ આપણે આવી ગયા છીએ. તો આમાં બોલ છે 1, 2, 3, 4, 4 બોરી અત્યારે હાલ થયો છે. એટલે આમાં ભાઈ છે એ દોણા લાવે છે અને ટ્રેક્ટર છે. આજુબાજુ હજી આરા ખેતરમાં ઘણો બધો ગાર હજી કઢાવવાનો બાકી છે, ફટોફટ કઢાઈ દઈએ. તો મિત્રો, આપણે ગાર કઢાવવાનું ચાલુ છે અને આપણે નીકળી ગયા છીએ. આપણે જવાનું છે ડભોડા માતાજીના દર્શન કરવા માટે. તો હવે ઘેરથી નીકળ્યા છીએ. અત્યારે વાગી ગયા 3 વાગ્યાના 18 મિનિટ થઈ છે. હવે નીકળ્યા છીએ, જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. તો મિત્રો, આજે આપણે જે અમારા સબસ્ક્રાઈબર ટી શર્ટ લાવ્યા હતા એ પહેરી દીધી, તો કેવી લાગે કહી દેજો. બાકી હવે નીકળ્યા છીએ, જેમ જેમ આગળ જશું એમ એમ તમને અપડેટ આપતા રહીશું. તો મિત્રો, હવે વડનગર રેલવે સ્ટેશન પાર કરી દીધું છે અને આગળ આવે છે સર્કલ, દ વાજિંત્રો મૂકેલો છે, બતાવું તમે જોઈ લે મિત્રો. નગારો છે, ઢોલકી છે, સતાર છે, નરગો છે, XYZ ઘણો બધો સર્કલ ઉપર મૂકેલો છે. અને જે આ રોડ જાય એ સીધો તોરણિયા વલ્લ જાય, એ કણ એક સર્કલ આવે, એ સર્કલ આપણે વળી જઈએ એટલે પછી સીધા ખેરાલુ બાજુ જવાય. તો આપણે એ સર્કલ જઈને તમામ બતાવો. તો મિત્રો જુઓ, આપણે એ સર્કલ એ પહોંચવા થયા છીએ. હવે
એટલે આઈએ ભૂલવાય.
બુદ્ધ ભગવાન છે અને શ્રી હર હર મહાદેવ મહાદેવ પણ છે આ સર્કલ ઉપર. અને આ રસ્તો જાય એ સીધો જ આપણે તારંગા હિલ, અંબાજી, સતલાસણા, ધરોઈ ડેમ, ખેરાલુ બધી બાજુ જવાય છે. જોઈ લે મિત્રો.
હોય હોય.
તો મિત્રો, હવે આપણે ખેરાલુ પહોંચી ગયા છીએ અને શીત કેન્દ્ર વટાઈ અને હવે આ સિદ્ધપુરવાળી ચોકડી પર આવી ગયા છીએ. આગળ તમે જોઈ શકો છો, એ આપણે સિદ્ધપુરવાળી ચોકડી છે. વચ્ચે જવાય તો સીધા સિદ્ધપુરે જવાય. પછી આ બાજુ જઈએ જમણી બાજુ તો ખેરાલુ પ્રોપર તો ખેરાલુ છે, સોરી, અંબાજી, ધરોઈ ડેમ, તારંગા ટેમ્પલ એ બાજુ જવું હોય તો આ રોડ ઉપર સીધા ને સીધા જઈએ. આપણે જઈએ છીએ એ બાજુ, તો ત્યાં જવાય. તો મિત્રો, આપણે દર્શન કરીને માતાજીનો મસ્ત હવે રિટર્ન થઈ ગયા છીએ પાછા. હવે ખેરાલુ પહોંચવા જાય છે. લગભગ લગભગ હોય છે ખેરાલુ 5 કિલોમીટર બાકી છે. કાદરપુર પાટિયા પહોંચી ગયા છીએ અને અહીંથી જવાનું છે આપણે ખેરાલુ, અને ખેરાલુથી જવાનું છે ઘરે. તો આગળ વધે જઈએ છીએ, જેમ જેમ આગળ વધે જશું એમ એમ અપડેટ આવતા રહેશું, તો બન્યા રહેજો. આપણે રિટર્ન થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 4 વાગ્યા 45 મિનિટ થઈ છે. તો સુખ શાંતિ રાગે રાગે ઘેર પહોંચી જઈએ. તો મિત્રો, હવે ખેરાલુ પહોંચી ગયા છીએ અને અહીંથી જવાનું છે આપણે મુન્યાના મોમાના ઘેર. ડીગી એ હંગાથી આવી છે, તો આપણે જઈએ કણ ચા પાણી કરી અને પછી નીકળી જવાનું. તો મિત્રો, હવે અત્યારે વાગી ગયા છે 5 વાગ્યા 50 મિનિટ થઈ છે અને આપણે આવી જાય છીએ વડનગરમાં. બધી ખરીદી કરવાની ચાલુ છે. ખરીદી એટલે શાકભાજી અને એવું બધું લીધું છે છોકરા માટે થોડું ખાવાનું, કારણ કે મુન્યો આવ્યો નહીં, ડીગી એકલી પાછળ આવી છે. તો ડીગી માટે એક દડો લીધો, ડીગી માટે દડો લીધો અને બટુઈ આવે છે અંગાજી. તો અમે ઘેર જઈ અને પછી મળીએ, બન્યા રહેજો. મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર અને ઘેર આવી અને હવે બોર ઉપર આવ્યા છીએ બેહવા માટે થોડી વાર માટે, અને અંધારું થઈ ગયું છે. આજ તો દૂધ ભરાવા કોઈ ગયું નહોતું, એટલે આવીને પછી અમે દૂધ ભરાવા ગયા હતા ચક્કુન બે જણા. તો જમવાનું બાકી છે, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, આજે જમવાનો ભાગ શૂટ કરવાનો મેળ આવ્યો નહીં તો માફ કરજો. બાકી આપણે જમી અને બોરની અંદર આવી જઈએ, કારણ કે આજે ઠંડી ખતરનાક છે. આમ તો રોજ તો ઉપર બેસતા, પણ હમણાંથી ઠંડી એવી પડે ને તે ઉપર બેહવાની ઈચ્છા જ થતી નહીં. વાયરો એટલો બધો ઠંડો એમ આવે છે ને તો મય બેસે છે ને એટલે ગોળાના લીધે ગરમી જેવું આમ થોડું રસ આમ આવે, એટલે ઠંડી વાતી નહીં. તો વિડીયોમાં આજ માટે આટલું જ છે. તો તમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલનો આઇકોન દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે.